શરૂઆત થઈ ચૂકી છે. કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શરૂઆત થઈ ચૂકી છે, પ્રથમ રાઉન્ડ પૂર્ણ થઈ ચૂકી છે, બસો એકાવન મતથી આપ આગળ છો, શું કહેશો?
હા, હજી શરૂઆત છે અને હજી તો ત્રણ રાઉન્ડ પછી સારી એવી લીડ મળશે અમને.
ત્રેવીસ રાઉન્ડ છે, ત્રેવીસ રાઉન્ડનું આપ આંકલન કેવી રીતે કરી રહ્યા છો?
આ પહેલા રાઉન્ડથી લઈને છેલ્લા રાઉન્ડ સુધી અમે આગળ રહીશું.
ભાજપ જીતનો દાવો કરી રહ્યું છે, એ શું કહેશો?
હવે આમાં તો બધાને અત્યારે જીતના દાવા કરવાનો અધિકાર છે, અમને છે, એમને છે, અપક્ષને પણ છે. પણ જ્યારે ચૂંટણીનું પરિણામ આવે ત્યારે ખ્યાલ આવે કે જનતાએ કોને આશીર્વાદ આપ્યો છે. પણ દેખો, ચૂંટણી ખેલદિલીવાળી, જીત પણ થાય, હાર પણ થાય. અમે આ અહીંયાથી જીતીને પણ ગયા છે અને હારી પણ ગયા છે. એટલે લોકો જે ચુકાદો આપશે સ્વીકારશું. અને અમને હાલના તબક્કે એવું લાગે છે વાવના લોકો અમને આશીર્વાદ આપ્યા છે.
અપક્ષ પણ મેદાને હતું, ત્રિપાખીયો જંગ હતો, ગેમ બગાડશે એવું લાગે છે? કારણ કે આમ જોવા જઈએ તો બસો એકાવન જેટલી મતની સરસાઈથી આપ પ્રથમ રાઉન્ડમાં આગળ ચાલી રહ્યા છો, એને લઈને કેવું આંકલન કરી રહ્યા છો? કારણ કે બે હજાર જેટલા મત અપક્ષ લઈ ચૂક્યું છે.
હવે અંદર જઈએ ત્યારે ખબર પડે શું પેટર્નથી લોકોને વોટ આપ્યા છે, કોણ કયા રાઉન્ડમાં કેટલો આગળ રહેશે, પાછળ રહેશે, હજી હાલ ખ્યાલ ના પડે, શરૂઆત છે. પણ જેમ ત્રણ ચાર રાઉન્ડ પૂરા થશે પછી ખ્યાલ આવશે કે અપક્ષે કોને નુકસાન કર્યું, કોને ફાયદો.
જીત માટે કેટલા આશ્વસ્ત છો?
પૂરો.
ચોક્કસથી તો જીત માટે પૂરેપૂરા આશ્વસ્ત છે તે પ્રકારની વાત કરી રહ્યા છે. એક બાદ એક રાઉન્ડ ખુલશે અને તે પ્રકારે તેઓ વિજય થશે, એટલે કે તેઓ આગળ રહેશે તે પ્રકારની વાત કરી રહ્યા છે. જીત માટે પૂર્ણ આશ્વસ્ત હોવાની વાત જે છે તે કરી રહ્યા છે, પરંતુ ત્રેવીસ રાઉન્ડ થશે, ત્રેવીસ રાઉન્ડ બાદ ખ્યાલ આવશે કે કોણ જીતે છે અને કોણ હારે છે. કેમેરા પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ એટીન ગુજરાતી, પાલનપુર.
આ તરફ મહારાષ્ટ્રથી સેન્ચુરી થઈ ચૂકી છે એનડીએની. એકસો નવ બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે. મહારાષ્ટ્રમાં એનડીએની સેન્ચુરી થઈ ચૂકી છે. એનડીએ કે જે એકસો નવ બેઠકો પર આગળ ચાલી રહ્યું હોવાની હાલમાં જાણકારી છે. બસો અઠ્યાસી માંથી દોઢસો બેઠકોના વલણ સ્પષ્ટ થયા છે. ઇન્ડિયા ગઠબંધન ચોત્રીસ પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે અન્ય જે છે તે સાત પર આગળ ચાલી રહ્યા છે. તો એક સારા સમાચાર એનડીએ ગઠબંધન માટે, એનડીએ ગઠબંધનના લોકો માટે મહારાષ્ટ્રથી મળી રહ્યા છે, મહારાષ્ટ્રની જનતાને લઈને મળી રહ્યા છે. અનિલભાઈ, એક ક્વિક રિએક્શન, એ પણ મતદાન ખૂબ ઓછું થયું. મુંબઈ હોય કે મોટા મોટા સિટીઝ હોય કે મતદાન ઓછું થયું ને ફરી એક વખત ચિંતાની વાત હતી. એકસો દસ નો આંકડો થઈ ગયો છે ત્યાં આગળ.
એટલે સામાન્ય રીતે એવું કહેવાય છે કે મતદાન ઓછું થયું હોય તો સત્તા પક્ષને એમ કે નુકસાન થઈ શકે, એન્ટી ઇન્કમ્બન્સી કે એવું હોય છે. પણ આ વખતે એવું લાગે છે કે મતદાન ભલે ઓછું થયું છે, ઘણા વર્ષો પછી ઓછું થયું છે, છતાં જે રીતે વલણ આવી રહ્યા છે એ રીતે અને માર્જિન પણ એમ મહાયુતિ અને એમવીએ વચ્ચે માર્જિન પણ વધારે છે, એટલે એવું થયું નથી. સામાન્ય રીતે એવું કહેવાતું હોય છે કે ભાઈ જ્યાં વધારે મતદાન થયું હોય તો પછી એન્ટી ઇન્કમ્બન્સી આવી શકે, પણ અત્યારના જે રીતના જે આપણા વલણ આવી રહ્યા છે એ જોતાં એવું લાગે છે કે એ રીતનું છે નહીં.
હજી કેટલા કેટલા વાગ્યા સુધીની સમયની રાહ જોઈએ એક વિશ્લેષક તરીકે આપને લાગી રહ્યું છે? કારણ કે મારા ખ્યાલથી અત્યારે ત્રીજો કે ચોથો રાઉન્ડ અત્યારના જે અપડેટ છે તે પ્રમાણે મહારાષ્ટ્રથી મળી રહ્યો છે. હજી ત્યાં પણ ઘણા રાઉન્ડ બાકી છે, કદાચ ઉપર નીચે થઈ શકે, પરંતુ મોટું ટ્વિસ્ટ આપ જોઈ રહ્યા છો એવું કોઈ?
બરાબર. ના, મને નથી લાગતું કે એવું કોઈ મોટું ટ્વિસ્ટ આવી શકે, કારણ કે અત્યારે જે રીતે મોટા ડિફરન્સથી ચાલી રહ્યું છે.